નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ, આપની નજર. ગુજરાતમાં દારૂબંધીની વાતો પોકળ સાબિત થઈ રહી છે. અમદાવાદ શહેરમાં કમિશનર કચેરીની પાછળ જ એક શૌચાલયની અંદર નજરે જોતા તેવું લાગે છે કે કમિશનર સાહેબના પીઠ પાછળ જ દારૂ વેચાઈ રહ્યો હોય અને તે અજાણ હોય છે. શાહીબાગ કચેરી ખાતે આવેલ કમિશનર કચેરીની પાછળ એક શૌચાલયની અંદર લોકો બિંદાસ દારૂ પીને કોથળીઓ નાખીને અમદાવાદ કમિશનરને ચેલેન્જ આપતા હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે અમદાવાદ કમિશનર શું પગલાં લેશે તે જોવું રહ્યું. આપના વિસ્તારની સાચી ખબર જોવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
આ શૌચાલયની હાલત જુઓ. આ જોઈને એવું લાગી રહ્યું છે કે અહીંયા જ દેશી દારૂનો અડ્ડો ખોલવામાં આવ્યો હોય તેમ. શૌચાલયની બહાર બિયર અને ઇંગ્લિશ દારૂની બોટલો પડી છે અને કમિશનર કચેરી અહીંયા જ આવેલી છે. આ કમિશનર કચેરીનો એરિયો છે, આપ જોઈ રહ્યા છો. શાહીબાગની આ હાલત છે શૌચાલયની.